અહીંયા અહીંયા બહાર.
મિત્રો, jagat no tat ચેનલમાં હું જોશી વિજય આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે આપ સર્વે ખૂબ મજામાં હશો. ખેડૂત મિત્રો, જોવા જઈએ તો jagat no tat channel હર હંમેશ તમારી સુધી સારી માહિતી પહોંચાડવાના પ્રયત્ન કરતા હોઈએ છીએ. તો આજે આપણે આવી ગયા છીએ પેરેડાઇઝ એગ્રો ઇન્ડસ્ટ્રીઝની અંદર, કે જ્યાં અંકલેશ્વર સ્થિત છે, અંકલેશ્વર જીઆઈડીસી પાનોલી. એની અંદર આજ તો આપણે ખાસ તો એની મુલાકાત એટલા માટે લેવી છે કે એ લોકોની માસ્ટરી છે sulfar 90% દાણાદાર ગ્રેન્યુલ બનાવવામાં. સાથે જ એની પાસે ઘણી જ બીજી અલગ અલગ પ્રોડક્ટ છે, એની વિશેની આપણે આજ વિશેષ માહિતી તમારા સુધી પહોંચાડવાનો એક નાનો એવો પ્રયત્ન કરીએ છીએ. તો ચાલો એ આપણે પ્લાન્ટની વિઝિટ લઈએ, કઈ રીતના એ લોકોનું મેન્યુફેક્ચરિંગ છે, એટલે કે બનાવટ એની કઈ રીતના છે, ત્યાર પછી એ કઈ કઈ એવી નવી વેરાયટી બનાવે છે જે આપણી જમીન માટે ખૂબ જ જરૂરી છે. જોવા જઈએ ખેડૂત મિત્રો તો સૌરાષ્ટ્રની અંદર આ વખતે વધારે મગફળીના વાવેતર થવાની પ્રબળ શક્યતાઓ છે. ઘણા જ વિસ્તારોમાં કપાસનું વાવેતર ઘટી અને એની જગ્યાએ મગફળી એનું સ્થાન લેવાનું ચાલુ કર્યું છે. જોવા જઈએ તો jamnagar, junagadh, અમરેલીથી માંડીને બોટાદ, ત્યાર પછીના આગળના એરિયામાં સુરેન્દ્રનગર, ઘણા જ વિસ્તારોમાં મગફળીએ ખૂબ સારું એવી જગ્યા કરીને આ વર્ષે ખેડૂત મિત્રો મગફળીની અલગ અલગ વેરાયટી 20 નંબર, 24 નંબર, 32 નંબર, 37 નંબર જેવી વેરાયટી વાવવાનું પસંદ કરે છે. તો ખાસ કરીને આવી જે મગફળીની વેરાયટીઓ આપણે પસંદ કરતા હોય તો એની અંદર વધારેમાં વધારે જે એનપીકેના ગ્રેડ સિવાય, એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ સિવાય પણ બીજા ઘણા જેવા તત્વોની જરૂર પડે છે કે જેના લીધે આપણું ઉત્પાદન વધે અને આપણી દાણાની ક્વોલિટી છે એ સરસ આવે.
Om agro industries.
એના માટે આપણે વધારેમાં વધારે જોવા જઈએ તો સલ્ફરયુક્ત જે ખાતરો માર્કેટમાં મળે છે એનો એક તો ઉપયોગ વધારે કરવો જોઈએ અને એ ઉપરાંત ગવર્મેન્ટ agriculture યુનિવર્સિટી જે કહે છે કે સૌરાષ્ટ્રમાં ઉત્પાદન ઘટવાનું અને સૌરાષ્ટ્રની અંદર જે જમીન છે એનું જમીન ટાઈટ થવાનું, ચપટ થવાનું મેઇન કારણ કોઈ હોય તો એ છે zinc અને ફેરસની ઉણપ. સાથે જ ઘણા જ ખેડૂત મિત્રો હવે સલ્ફરયુક્ત ખાતરો પણ વાપરતા થયા છે, પણ zinc અને ફેરસ મગફળીના પાક માટે એક આશીર્વાદરૂપ છે. તમે પણ તમારું ઉત્પાદન વધારવા માગો છો તો ખાસ કરીને આપણે zinc, ફેરસ અને sulfar ખાતર વધારે પ્રમાણમાં મગફળીમાં આપવામાં આવે તો એનું ઉત્પાદન 100% વધારો આપણને મળે છે અને એની ક્વોલિટી છે એ એક નંબર ચાલુ થાય છે. પેરેડાઇઝ એગ્રો ઇન્ડસ્ટ્રીઝની અંદર એસ sulf bento નામથી આ લોકોએ એક ફાડા સલ્ફરની એક વેરાયટી બનાવે છે. ત્યાર પછી એસ sulf દાણાદાર ગ્રેન્યુલ, જે તમે જોઈ શકો એ રીતના આ લોકોની ક્વોલિટી એટલી સરસ આપે છે કે જેની અંદર પ્યોરિટી ફોર્મની પૂરેપૂરી ગેરંટી છે. સાથે જ 90% sulfar જે પાણી સાથે તો દ્રાવ્ય છે જ, પણ આને જમીનમાં આપવામાં આવે તો શોર્ટ ટાઈમમાં જ, એટલે કે ટૂંકા સમયની અંદર ભેજની અંદર આ દાણો ગળી જાય છે અને છોડને તાત્કાલિક મળવાનું ચાલુ થાય છે. તો જે પેરેડાઇઝ એગ્રો ઇન્ડસ્ટ્રીઝનું ડિવિઝન છે ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ, કે જેનું એસ sulf નામથી 90% sulfar આવે છે, એ હકીકતમાં આપણી જમીનને ખૂબ જરૂરી છે અને વાપરવું પણ આપણા માટે જરૂરી છે. જે વાપરવાથી આનું માપ કોઈ ઝાઝું હોતું નથી. વીઘે 3થી 4 કિલો જો આપણે ઉપયોગ કરવામાં આવે તો આપણું રિઝલ્ટ ખૂબ જ સારું આપે છે. ત્યાર પછી આ કંપનીએ આમ ગણો તો ગુજરાતની એવી નંબર 1 કંપની હશે કે જેણે ઝીંકની અંદર ઘણી જ કંપની zinc માઇક્રોન્યુટ્રન્સ પ્રોડક્ટ બનાવે છે, પણ એની અંદર ક્યારેય કોઈ દાણાદાર, એટલે કે આપણે વાવેતરમાં સાથે ઉપયોગ કરી શકીએ તેવો દાણાદાર કોઈ zinc બનાવતો હજી સુધીમાં ગુજરાતની અંદર નથી. તો ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ જે તમે જોઈ શકો એ આ પેકિંગની અંદર દાણાદાર ખાતર એણે બનાવવામાં આવ્યું છે, જે કોઈ બી ખાતર સાથે ભળી શકે છે. દાખલા તરીકે ડીએપી છે, 12-32-16 છે, કોઈ બી ખાતર તમે ઉપયોગ કરતા હોય તો એની અંદર આ દાણાદાર ખાતરનો તમે ઉપયોગ કરી શકો છો. સાથે જ જમીનની અંદર એક સાથે આ ભળી જશે અને તાત્કાલિક આપણા છોડને રિઝલ્ટ આપવાનું ચાલુ કરશે. અગાઉ જણાવ્યા પ્રમાણે ખેડૂત મિત્રો, ખાલી નાઇટ્રોજન, ફોસ્ફરસ એટલે કે યુરિયા, ડીએપીથી આપણા પાકનું ક્યારે પણ ઉત્પાદન વધતું નથી. એ છોડને માટે 100% જરૂરી છે, પણ સાથે સાથે એની પછીના જે ગ્રેડ છે તે દાખલા તરીકે sulfar છે, zinc છે, બોરોન છે, મેગ્નેશિયમ છે, એવા અલગ અલગ 16 જાતના તત્વોની આપણા છોડને જરૂર પડે છે. તો ખેડૂત મિત્રો, Om agro industries, Paradise agro ઇન્ડસ્ટ્રીઝના જે આ એસ sulf આવે છે, zinc આવે છે, એનો ઉપયોગ આપણે જમીનમાં કરવો ખૂબ જરૂરી છે. ઉત્પાદન જો આપણે વધારે લેવું હોય તો આવા ગ્રેડનો ઉપયોગ આપણા માટે જે ગુજરાત સરકાર પ્રમાણિત 5 નંબરનો ગ્રેડ છે એનો ઉપયોગ કરવો જરૂરી છે. sulfar ખાતરનો ઉપયોગ કરવો આપણા માટે ખૂબ જરૂરી છે. તો તમે પણ ઓમ એગ્રો ઇન્ડસ્ટ્રીઝના એ sulf અને ઓમ zinc પાવર નામની જે પ્રોડક્ટો છે એનો પણ સારો એવો ઉપયોગ કરો. તમે પણ જો કાંઈ વસ્તુ ખરીદવા માગતા હોય તો અંદર વિડીયોમાં નીચે નંબર મેન્શન થયેલો છે, એ નંબર ઉપરથી તમે વિશેષ માહિતી લઈ શકો છો. ન જીવા ખર્ચાની અંદર આંખે દેખો આપણું ઉત્પાદન વધે અને ક્વોલિટી સારી મળતી હોય તો એક વખત આવી વસ્તુનો ઉપયોગ કરવો આપણા માટે જરૂરી છે. તો ખેડૂત મિત્રો, આ સિવાય વિશેષ કંઈ માહિતી સાથે ફરી વખત હું તમારી સુધી પ્રસ્તુત થઈશ. ત્યાં સુધી તમારા ખેડૂત મિત્ર વિજય જોશીને રજા આપશો. જય જવાન, જય કિસાન.